Surendranagar જિલ્લામાં પ્રાથમિક સુવિધાઓના અભાવે જનજીવન દયનીય બની ગયું છે. ત્યારે રતનપર, જોરાવરનગર અને વઢવાણ શહેરો મહાનગરપાલિકા હોવા છતાં રોડ, લાઇટ જેવી માળખાગત સુવિધાઓની અછત છે. ચોમાસા બાદ માર્ગો ધોવાઈ જતા, પુલો ખસ્તા હાલ થતા શહેર જાણે ટાપુમાં ફેરવાઈ ગયું છે. દુધરેજ પુલ બંધ થતા આખું ટ્રાફિક વ્યવસ્થિત રીતે રિફાઇન થયું નથી. રાજ્ય સરકારના આદેશ છતાં અનેક પુલોનું નિરીક્ષણ અધૂરું છે. નર્મદા વિભાગે ત્રણ પુલ બંધ કરી દઈ સંબંધિત માર્ગો ડાયવર્ટ કર્યા છે. આમ, સમગ્ર જિલ્લાની વ્યવસ્થા અવ્યવસ્થામાં ફેરવાઈ ગઈ છે. સ્થાનિક આગેવાન કૃણાલ શાહ અને દીપક ચિહલાએ સરકાર સમક્ષ લોકોને વાસ્તવિક મુશ્કેલીઓથી વાકેફ કરવાનો પ્રયાસ કર્યો છે. ચક્રવાત ન્યૂઝ આ મુદ્દે સરકાર સુધી નાગરિકોની સંવેદના પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યું છે.
આ પુલની અંદર ચારથી પાંચ વખત ગાબડાઓ પડ્યા છેલ્લા એક બે વર્ષની અંદર.
જી. હમ.
આમ આદમી પાર્ટીએ અથવા લોક જાગૃત નાગરિકોએ સતત સરકારને જગાડી અને અહીંયા કોઈ પણ અકસ્માત થતો અટકાણો, જેના કારણે તમે પણ છેલ્લે એક વિડીયો બનાવી વાયરલ કર્યો હતો, એની હું માનું ત્યાં સુધી અસર થતાં આ પુલ દિવાળી પછી નવો બની જશે એવું નર્મદાના અધિકારીઓ કહે છે.
જી. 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 જી.
અને આજથી જાહેરનામું કે આ પુલ બંધ કરવામાં આવે બે ત્રણ મહિના પૂરતો, નવો બને ત્યાં સુધી.
જી. જી.
એટલે જે કંઈ જાહેરનામા પ્રમાણે જનહિતમાં જારી લોકોને જુદા જુદા રૂટ આપશે એ પ્રમાણે લોકો જઈ શકશે.
જી.
શું કહો છો તમે?
આ આજે એકવીસ તારીખે જાહેરનામું પડ્યું છે બહાર, અને આ પુલને લોકો માટે ચાલવા લાયક ન ગણીને અને આને ડેડ જાહેર કર્યો છે અને narmada નિગમ દ્વારા નવી નવા પુલની કામગીરી કરવામાં આવશે.
હમ
એટલે અમે સરકારના આ નિર્ણયને આવકારીએ છીએ અને ગુજરાતની અંદર જેટલા પણ આવા બ્રિજ છે, જેવા જેવો ચાલવા લાયક ન હોય એને આવી રીતે ડેડ જાહેર કરીને નવેસરથી બનાવવા જોઈએ. એટલે આ બહુ સારું અને સારું પગલું ભર્યું છે આમાં.
અને અકસ્માતમાં કોઈ લોકો પણ ન મરે.
જી, જે ગંભીરામાં ગંભીરા પુલ પડી ગયો અને લોકોની જાનહાની થઈ, વીસ કરતાં વધુ લોકો મૃત્યુ પામ્યા, અને આવા લો આવી ઘટના બીજી દાન ગુજરાતમાં ન બને એના માટેની અમારી મુહિમ હતી.
તો સરકારશ્રીને આપ શું કહેવા માગો છો? અભિનંદન પાઠવી રહ્યા છો?
હા, સરકારશ્રીનું આ કાર્ય સારું છે અને અમે આવકારીએ છીએ, કેમ કે આ જનહિતમાં છે અને સરકારને આ કામ કરવું જોઈએ.
મારું નામ કુણાલ શાહ, બરોબર. સરકાર કાલે સરકારશ્રીની
જાહેરનામું હોય.
જાહેરનામાના હિસાબે કાલે આ પુલ બંધ કરવામાં આવે છે. આ પુલ આ છે ભાઈ દુધરેજ પુલ, જે મેન કહેવાય, જે સુરેન્દ્રનગર અને ધાંગધ્રા, હળવદ, મોરબી, કચ્છમાં જવા માટેનો મેન પુલ છે આ, બરોબર?
આ પુલનું નામ શું? પછી પાટડી
પાટડી, દસાડા ત્યાં પણ જઈ શકાય. એટલે કાલે આ લોકો પુલ બંધ કરે છે, જેથી કરીને સુરેન્દ્રનગરમાં વાહનોની અવર જવર માટે બહુ મોટી સમસ્યા થશે. કારણ કે આમ ઓલી બાજુ જાઓ તો પણ એ પણ બ્રિજમાં ગાબડા પડેલા છે, ખરાબ છે, અને આ સાઈડ પણ જાઓ તો ત્યાં પણ બ્રિજ ખરાબ છે. એટલે મોટા વાહનોને નીકળવા માટેની અનેક સમસ્યા થશે. નાના વાહનો માટેને પણ આ દુધરેજમાં આવવું હોય, જવું હોય પબ્લિકોને તો ઘણી એવી સમસ્યા થશે. કારણ કે દુધરેજવાળા જે વિસ્તારના લોકો છે તેને સુરેન્દ્રનગર સિટીમાં ખરીદી કરવા જવું હોય, કંઈ પણ લેવા જવું હોય, દવાખાને પડખે ટીબી હોસ્પિટલ છે તો ટીબી હોસ્પિટલમાં એમ્બ્યુલન્સો કે જે પણ જે બહારના માંદગી જે રોગોવાળા છે જેને એકસો આઠ દ્વારા તાત્કાલિક લાવવામાં આવે તો એમને દવાખાને પહોંચાડવા માટે બહુ મોટી સમસ્યા સર્જાય તેવી હાલત છે.
એટલે સરકારે કોઈ વિકલ્પ રાખવો જોઈએ નજીક.
નજીકનો કોઈ એવો વિકલ્પ આપવો જોઈએ, કોઈ એવો રસ્તો આપવો જોઈએ, પણ એવો કોઈ રસ્તો જ નથી. કારણ કે કેનાલ બહુ મોટી લાંબી છે અને પુલ પણ બહુ ઓલી સાઈડ પણ દૂર છે અને ડાબી સાઈડ પણ દૂર છે, અને બંને સાઈડ ડાબી ને જમણી સાઈડના જે પુલ છે narmada canal ના એ પણ ડેમેજ છે અને તેમાં પણ ગાબડા પડેલા છે.
ડેમેજ છે, એ જે પુલ છે એ ડેમેજ છે અને આ કામ દિવાળીની અંદર થઈ જશે.
આ આ કામ તો મને એવું લાગે છે દિવાળી દિવાળી પછી આ કામ લાંબુ ચાલે એવું હાલત છે, કારણ કે આ પુલ ઘણા સમયથી ડેમેજ છે અને આ પુલમાં અવારનવાર ઘણા પણ એવા ગાબડા પડ્યા છે.
હવે રહી વાત એવી, સરકાર જાગી છે અને કોઈ અકસ્માત નથી થયો, કોઈ મરી નથી ગયું અને સરકારે જાહેર કર્યું છે કે આ પુલને આપણે <coughs> ડેમેજ છે, નવો બનાવીએ. તમે સરકારશ્રીને શું અભિનંદન દેવા માગો ખરા?
કે ભાઈ ના, એક આ સારી વાત છે કે ભાઈ સુરેન્દ્રનગર દુધરેજનો જે અકસ્માત ન થયો, બરોબર, કોઈ એવી મોટી જાનહાની દુર્ઘટના ન થઈ, એ સારી વાત કહેવાય આપણા માટે.
કોઈ અકસ્માત ન થયો, દુર્ઘટના ન, સરકારે સંભાળી લીધું.
અને સરકારે આ જે અગાઉ જે પુલ બન્યો ને તેના વિડીયો વાયરલ થયા એને અનુસંધાનમાં કલેક્ટરશ્રીએ અને જાયગા અને આ જે તાત્કાલિક આ પગલું ભર્યું.
જાયગા.
પણ આવા અનેક બીજા પણ પુલ છે, જે ગણપતિ ફાટસરનો પુલ છે, જે બીજો એક પુલ છે ભાઈ આપણે વઢવાણનો પુલ, એટલે આવા ઘણા પણ બધા પુલ છે, તો એની પણ આવી તકેદારી લઈને આવી કામગીરી કરવામાં આવે તો સારું કહેવાય.
રિપોર્ટર રાજુદાન ગઢવી સાથે મનહરદાન ગઢવી, CHAKRAWAT NEWS, Surendranagar.